શું તમે બીલીપત્રનું મહત્વ જાણો છો? હિન્દુ ધર્મમાં ભગવાન શિવને દયા અને કરુણાના દેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાદેવનો સ્વભાવ ભોળો છે, માટે જ એમને ભોલેનાથ પણ કહેવામાં આવે છે. ભગવાન શંકરને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે, તેથી જ શિવજીને પ્રસન્ન કરવા ભક્તો બીલીપત્ર ચડાવે છે. ત્યારે બીલીપત્ર વિશે જાણવું રસપ્રદ બની રહે છે. શિવપુરાણ અનુસાર સમુદ્ર મંથનમાંથી નીકળતા વિષને કારણે વિશ્વ સંકટમાં હતું, ત્યારે ભગવાન શિવે બ્રહ્માંડની રક્ષા માટે વિષનું ગ્રહણ કર્યું. આ કારણે ભગવાન શિવના શરીરનું તાપમાન વધવા લાગ્યું અને સમગ્ર બ્રહ્માંડ આગની જેમ ગરમ થવા લાગ્યું, જેના કારણે પૃથ્વીના તમામ જીવોનું જીવન મુશ્કેલ બની ગયું હતું. સૃષ્ટિના હિતમાં વિષની અસરને દૂર કરવા માટે દેવતાઓએ શિવને બીલીના પાન ખવડાવ્યા. બીલીના પાન ખાવાથી વિષની અસર ઓછી થઈ. ત્યારથી પ્રભુ શિવને બીલીના પાન ચડાવવાની પ્રથા બની ગઈ છે. પૌરાણિક કથા અનુસાર મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિએ એક શિકારી જંગલમાં શિકાર કરવા નીકળ્યો. ફરતા ફરતા રાત થઈ. એ ખૂબ થાકી ગયો અને ભૂખ પણ લાગી હતી, પરંતુ આસપાસ ભોજન મળ્યું નહીં, જેના કારણે હતાશ થઈને એ ઝાડ પર ચડી ગયો. ઝાડ પરથી પાંદડા તોડી તોડીને નીચે નાખતો હતો. ઝાડની નીચે શિવલિંગ હતું અને શિકારી જે ઝાડ પર બેઠો હતો એ ઝાડ બીલીનું હતું. ભગવાન શિવ શિકારીથી ખુશ થયા અને મોક્ષ થયો. કહેવાય છે કે ભગવાન શિવને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે. સામાન્ય રીતે બીલીમાં ત્રણ પર્ણ હોય છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન શિવનું ત્રિશૂલ પણ ત્રણ પાંખોનું હોય છે. ભગવાન શિવ ત્રિનેત્રધારી છે. બીલીને લક્ષ્મીનું વૃક્ષ પણ કહેવાય છે. માટે ભગવાન શિવને બીલીપત્ર અર્પણ કરવાથી લક્ષ્મી માતાની કૃપા થાય છે. બિલ્વ વૃક્ષના પત્રને બિલીપત્ર કહે છે. તેમાં ત્રણ પાંદડાઓનો સમૂહ હોય છે. તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયના ભાવો રહેલા છે અને થડમાં દેવી દાક્ષાયણી, શાખાઓમાં દેવી મહેશ્વરી, પત્રોમાં મા પાર્વતી, ફળમાં કાત્યાયની, છાલમાં ગૌરી અને પુષ્પમાં ઉમાદેવીનો વાસ રહેલો છે. જ્યારે કાંટાઓમાં 9 કરોડ શક્તિઓનો ભંડાર વાસ છે.
બિલ્વનો મહિમા અદ્ભુત છે. બીલીપત્ર ક્યારેય વાસી થતું નથી. શાસ્ત્રોમાં કહ્યા પ્રમાણે ભગવાન શિવની પૂજામાં વિશેષ રીતે ઉપયોગમાં લેવામાં આવતા બીલીના પાન ક્યારેય વાસી થતા નથી. ભગવાન શિવની આરાધના કરતા સમયે જો નવા બીલીપત્ર ન હોય તો કોઈ અન્ય વ્યક્તિએ શિવલિંગ પર ચઢાવેલા બીલીપત્ર ધોઈને ફરી ભોળાનાથ પર ચઢાવી શકાય છે. પ્રભુ શિવને ગમતા બીલીપત્ર ક્યારેય વાસી થતા નથી. શિવપુરાણ અનુસાર શ્રાવણ માસમાં શિવલિંગ પર બીલીપત્ર ચડાવવાથી 1 કરોડ કન્યાદાન કર્યાનું ફળ મળે છે. બીલીના પાનથી શિવલિંગની પૂજા કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં બીલીનું ઝાડ હોય તો પરિવાર પર પ્રભુ શિવની કૃપા સદાય રહે છે. જે સ્થળે બીલીનું વૃક્ષ હોય એ સ્થળ કાશી જેવું પૂજનીય અને પવિત્ર માનવામાં આવે છે.